ઉનાળામાં બાળકોની ખાસ કાળજી લેવી જોઈએ એ માટે સરળ ટિપ્સ. પહેલાં તો બાળકોને પુષ્કળ પ્રમાણમાં પાણી પીવડાવો, કેમ કે ગરમીમાં બાળકોને વધારે પાણી પીવડાવો જેથી તે ડિહાઇડ્રેટ ન થાય. તેમજ આ બાળકોને સાંજ કે સવારના સમયે જ્યારે બહાર લઈ જાઓ તો ધૂપ હોય તો તેને હંમેશા ટોપી પહેરાવો અથવા તો છત્રી વાપરવી જોઈએ. તેમજ બાળકોને વાળ ધોવા માટે હંમેશા માઇલ્ડ શેમ્પૂનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ વધુ ગરમ પાણીથી બાળકોના વાળ ક્યારેય ન ધોવા જોઈએ. તેમજ હા, ગરમ ઋતુમાં બાળકોને વધારે ગરમીને કારણે તીખા અને ભારે ખોરાકથી બચાવવા જોઈએ. તેને હંમેશા ફળ, દહીં અને પાણીથી ભરપૂર હોય તેવા જ આહારો આપવા જોઈએ. બાળકોને જ્યારે ગરમીમાં બહાર લઈ જાઓ ત્યારે વધુ સમય માટે રોકાશો નહીં. હવા લાગે એવી ઠંડી જગ્યાએ જ બાળકોને હંમેશા રમવા દો. તેમજ ઉનાળામાં બાળકોને સાદા, નરમ અને હળવા કપડાં પહેરાવો, જેમ કે સુતરાઉના કપડાં, જે બાળકો માટે ખૂબ જ યોગ્ય છે. તેમજ હા, બાળકોને નવડાવતી વખતે તેનો ચહેરો, હાથ અને પગની ખૂબ સારી રીતે સફાઈ કરો, જેથી ત્વચા પર ખરજવું અને ચામડી પર ફોડલીઓ એવા રોગો ના થાય. પેરેન્ટ્સ હંમેશા ઉનાળામાં બાળકોને 1થી 4 વાગ્યાની વચ્ચે બહાર લઈ જવાનું ટાળવું જોઈએ. આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.